રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. રમેશભાઈ સવજીભાઈ શિયાળ, ગામ નોલી,
તાલુકો?
સાયલા, સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર. બરોબર. આપણે આ કેટલા વીઘાનો કપાસ છે તમારે?
અઢાર વીઘાનો.
અઢાર વીઘાનો.
હા, બધામાં કપાસ છે.
બધામાં કપાસ છે? બરોબર. આખા એમાં લીલો સમ છે?
આખામાં લીલામ સમ.
તો આમાં તમે આપણે કઈ દવા વાપરી હતી?
એ આ હતી આ દવા.
એમઆર પ્રોડક્ટ કંપનીની All Clear અને Protector.
હા, હમ
બરોબર. તો ત્યારે તમે દવા વાપરી ત્યારે શું રોગ હતો?
આમાં સૂચિયા હતા ને લીલી માખ હતી, જીવાત જીવાત બધી.
લીલી માખ, સુસ્ય અને થ્રીપ ને એવું બધું, પાંદડા ટૂંકમાં આમ ગોટો વળી ગયા.
હા, એવું બધું હતું. ગોટો વળી ગયા ને આ દવા લાવ્યા પછી સારું છે.
બરોબર. આ બે છંટકાવ કર્યા.
કે અમે બે છંટકાવ કર્યા આના. હા, કેળા કપા એકદમ લીલો સમ થઈ ગયો અને સારું છે.
બરોબર
અને કદાચ પાંચ ખેડૂત લે તો સારું છે આ દવામાં.
બરોબર.
હા,
આ દવાથી આમ તમને સંતોષ, રિઝલ્ટ સારું આવ્યું?
સંતોષ આપણને, રિઝલ્ટ કમ્પ્લેટ એકદમ.
બરોબર.
હા,
તો બીજા ખેડૂત મિત્રોને આમ દવા છાંટવી તો વાંધો નહીં ને?
નહીં લેવાય નહીં, આંક્યું વીંકીને
બરોબર. અને આ દવા પછી સો ટકા ઓર્ગોનિક આવે એટલે બીજી કોઈ આડઅસર થાય નહીં.
કોઈ વસ્તુ નહીં.
આ રિઝલ્ટ થોડુંક ધીમું આવે પણ લાંબા ગાળા સુધી આવે.
હા, અને સારું, સારામાં સારું છે આ દવામાં.
બરોબર. કાંઈ વાંધો નહીં, તમે પણ વાપરજો અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, પાંચ ખેડૂત લે તો વાંધો નહીં.
ભલે ભલે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા, થઈ ગયા.